હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મેથીના મુઠિયાની રેસીપી જોવાના છે. બહુ જ સરસ રૂ જેવા પોચા બને છે અને હેલ્ધી પણ છે. અત્યારે મેથી સિઝનમાં પણ છે. ખૂબ જ સરસ મેથી બજારમાં મળી રહેલી છે અને સસ્તા ભાવે મળી રહેલી છે અને એના હેલ્થ બેનિફિટ્સ ઘણા છે. તો તમે પણ આ રીતે Muthiya જરૂરથી બનાવજો. રેસીપી ગમે તો લાઇક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીં મેં 2 કપ જેટલી મેથીને સરસ રીતે ધોઈ લીધેલી, સમારી લીધેલી. ધોયા પછી મેં એને નાના ટુકડામાં સમારેલી છે, બરાબર? તો ધોયા પછી જ આપણે એને સમારવાની, નિતારીને થોડી સૂકી કરી લેવાની, પછી સમારી લેવાની. એમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. તો અહીં મેં 1.5 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે 2 કપ જેટલી મેથીમાં. અહીં મેથીનું પ્રમાણ તમે વધારે કે ઓછું લઈ શકો છો. એમાં 2 નાની ચમચી જેટલી હું ખાંડ એડ કરી રહેલી છું. તો મુઠિયામાં ખાટો, મીઠો અને તીખો ટેસ્ટ બહુ મસ્ત લાગતો હોય છે, તેથી મેં એમાં ખાંડ એડ કરી છે. તમે એની જગ્યાએ ગોળનો ઉપયોગ પણ કરી શકો છો. એમાં મેં લીલા મરચાં આ રીતે વાટીને એડ કર્યા છે અને આદુ અને લસણની પેસ્ટ 1 નાની ચમચી એડ કરી છે. સાથે સાથે 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કર્યું છે, 1/4 ચમચી જેટલો હળદર પાવડર અને 2 નાની ચમચી જેટલો મેં એમાં વરિયાળીનો પાવડર એડ કરેલો છે, લીલી વરિયાળીનો, અને 1 નાની ચમચી લાલ મરચું પાવડર, જે બિલકુલ તીખું નથી, અને 2 ચમચી જેટલા મેં તલ એડ કર્યા છે. તો જે મેં લીલું મરચું એડ કર્યું છે તે તીખું છે, તેથી મેં લાલ મરચું બિલકુલ પણ તીખું ના હોય એવું એડ કરેલું છે. અહીં મેં 1/4 ચમચી જેટલી હિંગ એડ કરી છે, જેનાથી પચવામાં સરળતા રહે છે, અને 1 લીંબુનો રસ એડ કર્યો છે. તો આ રીતે ખાટો, મીઠો અને તીખો ટેસ્ટ ચડિયાતો આપણે એડ કરીએ તો ટેસ્ટ મુઠિયાનો બહુ જ સરસ આવતો હોય છે. બધી વસ્તુને હાથેથી મિક્સ કરી લેવાની, જેથી મેથીમાં નેચરલી જે પાણી હોય એ છૂટું પડે અને એનાથી જ પછી લોટ સાથે એનું બાઇન્ડિંગ આવી જાય. એમાં 1/3 કપ અથવા 3 મોટી ચમચી જેટલો મેં ચણાનો લોટ એડ કર્યો છે. અડધો કપ અથવા 5 ચમચી જેટલો મેં એમાં બાજરીનો આટો એડ કર્યો છે. તમે જવારનો લોટ પણ લઈ શકો છો. અને એમાં કડકડો ઘઉંનો લોટ પણ મેં એડ કરેલો છે. તો અડધા કપથી થોડોક ઓછો મેં કડકડો ઘઉંનો લોટ એડ કર્યો છે. તો કડકડો ઘઉંનો લોટ એડ કરવાથી બહુ જ સરસ મુઠિયાનું અંદરથી સરસ કણકદાર બને છે. અને 1.5 ચમચી જેટલું મેં એમાં તેલનું મોણ એડ કર્યું છે. તો તેલ એડ કરવાથી Muthiya અંદરથી બહુ જ સરસ પોચા બનતા હોય છે, રૂ જેવા પોચા ખાવામાં લાગતા હોય છે. તો આ રીતે બિલકુલ પણ પાણી એડ કર્યા વગર મેં બાઇન્ડિંગ કરી લીધેલું છે. જો તમને જરૂર લાગે તો એકાદ ચમચી જેટલું પાણી એડ કરી શકો, પણ મારે બિલકુલ જરૂર નથી પડી.
અને હવે આ રીતે કાણાવાળી જાળીને મેં તેલથી ગ્રીસ કરી લીધેલી છે. સાથે સાથે બીજી બાજુ પણ મેં સ્ટીમર પણ સ્ટીમ થવા માટે મૂકી દીધેલું છે, એમાં પાણી લઈને, બરાબર. તો હવે આમાંથી આપણે Muthiya વાળી લઈશું. તો મેં હાથને તેલથી ગ્રીસ કર્યા પછી એમાંથી આ રીતના મીડિયમ સાઇઝના Muthiya વાળીને તૈયાર કરી લઉં છું. તો જુઓ, તમે જોઈ શકો છો, આટલા બેટરથી મેં લગભગ એક પ્લેટ જેટલા Muthiya બનાવીને તૈયાર કર્યા છે. હવે સ્ટીમર આપણે આગળથી ગરમ કરવા માટે મૂકેલું જ છે. તો સ્ટીમરમાં મેં 2 લીટર જેવું પાણી આશરે અંદાજિત અને એમાં લીંબુનો થોડો રસ અને ફાડિયું એડ કર્યું છે કે ક્ષાર ન જામે, અને આ રીતે એમાં એડ કરીને મૂકીને પ્લેટ આપણે એને સ્ટીમ થવા માટે મૂકી દઈશું. ઉપર થોડું વજન આ રીતે મેં ખલનું મૂકેલું કે જેથી સ્ટીમ બહાર ના નીકળે અને ઝડપથી સ્ટીમ થઈ જાય. અને જુઓ, 20 મિનિટ પછી હું ચેક કરી રહેલી છું અને તમને બતાવું કે ટૂથપીક બિલકુલ ક્લીન આવી રહેલી છે. તો આ ટાઈમે ગેસની ફ્લેમ હું બંધ કરી દઉં છું અને મુઠિયાને બહાર કાઢીને ઠંડા થવા માટે મૂકી દઉં છું. તો ફ્રેન્ડ્સ, આ પ્રોસેસ હું રાતના સમયે કરી રહેલી છું. તો રાત્રે લગભગ સેટરડેના સવારની સ્કૂલ હોય છે ત્યારે હું રાત્રે જ આ રીતે Muthiya હાંડવાનું બેટર બનાવીને તૈયાર કરી લેતી હોઉં છું, જેથી સવારે ઝટપટ બનીને તૈયાર થઈ જાય નાસ્તો અને બાળકોને કે આપણને બિલકુલ લેટ ન થાય. હવે ઠંડા પડ્યા પછી મુઠિયાને ઠંડા પડવા દેવાના, પછી આ રીતે આપણે એને કટ કરી લઈશું. જુઓ, ખૂબ જ જાળીદાર Muthiya બન્યા છે અને એ વિડીયો થોડું સ્કીપ થઈ ગયેલું છે બતાવવાનું, પણ તમને જોઈને લાગતું હશે કે કેટલા સરસ એવા Muthiya બનીને તૈયાર થયા છે. હવે ફ્રેન્ડ્સ, હું સવારના મોર્નિંગના ટાઈમમાં Muthiya વઘારી રહેલી છું. એ પહેલાં મેં હાંડવો પણ આ જ કઢાઈમાં મેં બનાવેલો છે. જુઓ, તમને બતાવી દઉં, આ હાંડવો મારો રેડી છે. પણ આજે આપણે મુઠિયાની રેસીપી જોઈ રહેલા છે, તો એ સેમ કઢાઈમાં જ હાંડવો કાઢીને મેં 2 ચમચી જેટલું તેલ એડ કર્યું છે, બરાબર. તો થોડા વાસણમાં કામ પતી જાય એ રીતે, સમય ઓછો હોય છે અને આપણે પણ જોબ પર જવાનું હોય એવું બને ને, એટલા માટે આપણે ટાઈમ થોડો સેવ કરવો પડતો હોય. તો આ રીતે એ જ કઢાઈમાં મેં 2થી 2.5 ચમચી જેટલું તેલ એડ કરી દીધેલું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં એડ કરીશું રાઈ. તો મેં એક નાની ચમચી જેટલી રાઈ એડ કરેલી છે. એ ચટકી જાય એટલે આપણે એમાં એડ કરીશું અન્ય મસાલાઓ, બરાબર. તો એમાં મેં હિંગ 1/4 ચમચી જેટલી એડ કરી છે અને સાથે સાથે જીરું એક નાની ચમચી જેટલું એડ કરેલ છે અને આખી વરિયાળીનો પાવડર આપણે એમાં પણ એડ કરેલ છે બેટરમાં અને અહીં વઘારમાં પણ એડ કરીશું. તો મેં મીઠા લીમડાના પાન એડ કર્યા છે 5થી 10 ધોઈને, 2 નાની ચમચી જેટલા તલ એડ કરેલા છે અને સાથે સાથે વરિયાળી એડ કરી રહેલી છું. તો એનો ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે મુઠિયામાં, તો તમે જરૂરથી વરિયાળી એડ કરજો.
તો બધી વસ્તુને સરસ રીતે તડકાને આ રીતે મિક્સ કરી લેવાનું અને પછી એમાં આપણે Muthiya એડ કરી દઈશું, બરાબર? તો વચ્ચે સ્લો કરવા જતાં ગેસ મારાથી બંધ થઈ ગયેલો એટલે મેં ફરી ચાલુ કર્યો છે અને Muthiya એમાં એડ કરી દીધેલા છે. મુઠિયાને બહુ વધારે હલાવ હલાવ નહીં કરવાનું, નહીંતર તૂટી જાય, કારણ કે બહુ જ સોફ્ટ બનેલા છે. તો આપણે હલકા હાથે, મારો જે ચમચો છે તે બહુ જ સોફ્ટ છે, નહીંતર તમે કઢાઈને આમ ઉપર નીચે કરીને પણ એમાં મુઠિયાને ફ્રાય કરી શકો અને એને ઢાંકીને જસ્ટ અડધી મિનિટ જેવું થવા દેવાનું, જેથી એક ક્રિસ્પી લેયર આવી જાય. મારા બાળકોને થોડા કડક અને ક્રિસ્પી ગમતા હોય છે, એટલે મેં ઢાંકીને થોડાક કડક લેયરવાળા કરેલા છે. એના ઉપર ધાણા મેં લીલા ધાણા ધોઈને કાપીને સ્પ્રિંકલ કરી લીધેલા છે. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરીને મેં આ રીતે સર્વ કરી લીધેલું છે. તો ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો. ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મને તમારો સપોર્ટ કરતા રહેજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.